વધુ એક મોટા સમાચાર, Congress એક મોટા પૂર્વ નેતા જોડાઈ શકે ભાજપમાં. પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલની ભાજપમાં જોડાવાની ચર્ચાઓ. ગત ચૂંટણીમાં ટિકિટ કપાતા નિરંજન પટેલે કોંગ્રેસમાંથી આપ્યું હતું રાજીનામું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિરંજન પટેલ સાથે કરી છે મુલાકાત. પૂર્વ ધારાસભ્ય સંઘવીનું શાલ ઓઢાડીને કર્યું હતું સન્માન. નિરંજન પટેલનો હાથ પકડી તેઓ ચાલ્યા હતા. મધ્ય ગુજરાતમાં ભાજપને મજબૂત કરવાનો આ પ્રયત્ન. ફરી એકવાર આપને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાંથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ આવી શકે છે. ટિકિટ કપાતા નિરંજન પટેલે Congress છોડી દીધું હતું. તે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીમાં વધુ મજબૂત બનાવવા માટે મધ્ય ગુજરાતને આ એક પ્રયાસ લાગી રહ્યો છે. હર્ષ સંઘવી, પૂર્વ એમએલએ નિરંજન પટેલ વચ્ચેની મુલાકાત. તો આપને એ પણ જણાવીએ કે આખરે કોણ છે નિરંજન પટેલ? તો છ વખત તેઓ જે બેઠક પરથી જીત્યા, ઓગણીસો નેવું, ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણુંમાં ધારાસભ્ય બન્યા છે નિરંજન પટેલ. બે હજાર બેની ચૂંટણીમાં તેઓનો પરાજય થયો હતો. બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તરમાં જીતની હેટ્રિક મારી છે નિરંજન પટેલે. મધ્ય ગુજરાતમાં મોટો પાટીદાર ચહેરો માનવામાં આવે છે નિરંજન પટેલ, જેમણે છ વખત પેટલાદ બેઠક પરથી ધારાસભ્ય પદ મેળવ્યું છે. બુરહાન ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. બુરહાન, મધ્ય ગુજરાતની અંદર ચાલી રહેલી રાજકારણની આ હરકતો વચ્ચે એક મોટા સમાચાર આવી રહ્યા છે. નિરંજન પટેલ શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? સંકેતો સ્પષ્ટ છે.
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો બે દિવસ પૂર્વે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પેટલાદની મુલાકાત લીધી હતી, ત્યારે તેઓ પૂર્વ ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ સાથે મુલાકાત કરી હતી. એક કાર્યક્રમમાં તેઓ સાથે મળ્યા હતા. નિરંજનભાઈ પટેલે હર્ષ સંઘવીનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. ત્યારબાદ નિરંજનભાઈ પટેલનો હાથ પકડીને જે રીતે હર્ષ સંઘવી ચાલ્યા હતા તેના પરથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે નિરંજનભાઈ પટેલને ભાજપમાં લાવવા માટેનો તખતો ગોઠવાઈ રહ્યો છે અને ટૂંક સમયમાં નિરંજન પટેલ ભાજપમાં જોડાઈ શકે છે. ગત ચૂંટણીની અંદર નિરંજનભાઈ પટેલ સિટિંગ ધારાસભ્ય હતા, તેમ છતાં તેમને કોંગ્રેસે ટિકિટ ના આપી, અન્યને આપી હતી, જેના કારણે તેઓ નારાજ થયા હતા અને તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. મહત્વની વાત એ છે કે ધર્મજ સહિત આસપાસના વિસ્તારમાં મૂળ જે ધર્મજ ગામના નિરંજનભાઈ પટેલ છે અને પાટીદાર સમાજ પર તેઓનું પ્રભુત્વ છે, ત્યારે લોકસભાની ચૂંટણી પૂર્વે નિરંજનભાઈ પટેલને ભાજપમાં લાવવાનો આ તખતો સ્પષ્ટ જણાઈ રહ્યો છે. જી
બુરહાન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જે રીતે હાલમાં મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે, નિરંજન પટેલને ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં આવી શકે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. મારી સાથે સંવાદદાતા ગૌરવ પટેલ જોડાયા છે. ગૌરવ, એક બાદ એક કોંગ્રેસમાંથી મોટા ઝટકા Congress સહન કરવાનો વારો આવી શકે છે. જો વાત ફરી એકવાર મધ્ય ગુજરાતની કરીશું, જ્યાં મધ્ય ગુજરાતમાંથી નિરંજન પટેલ એક મોટો પાટીદાર ચહેરો ભારતીય જનતા પાર્ટીમાં આવે છે, કોંગ્રેસને કેટલો મોટો ફટકો, ભારતીય જનતા પાર્ટીને કેટલો ફાયદો?
ખ્યાતિ, વાત કરીએ તો પેટલાદના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલને વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં Congress તરફથી ટિકિટ ના મળતા તેમને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ તેઓ કોઈ પણ રાજકીય પક્ષ સાથે સક્રિય નથી. ગઈકાલના ઘટનાક્રમની વાત કરીએ તો ગઈકાલે એક જાહેર કાર્યક્રમમાં મંદિરમાં દર્શન કરવા માટે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા હતા અને તેમને શાલ ઓઢાડીને નિરંજન પટેલનું સ્વાગત કર્યું હતું. નિરંજન પટેલ સાથે મુલાકાત કરી હતી. મહત્વનું છે કે જ્યારે હર્ષ સંઘવી ધારાસભ્ય તરીકે ચૂંટાયેલા હતા, વિધાનસભામાં હાજર રહેતા હતા, એ જ સમયે નિરંજન પટેલ પણ ત્યાં વિધાનસભામાં ધારાસભ્ય તરીકે હાજર હતા. એટલે એ બંનેની ઔપચારિક મુલાકાતો થતી રહેતી હતી અને જેના ભાગરૂપે ગઈકાલે મુલાકાત થઈ હતી તેવો દાવો નિરંજન પટેલ કરી રહ્યા છે. નિરંજન પટેલે એવું સ્પષ્ટ કર્યું કે તેઓ કોઈ પણ પક્ષમાં હજી જોડાયા નથી. ગઈકાલે જે મુલાકાત થઈ હતી તે માત્ર મંદિરના દર્શન માટે ઔપચારિક મુલાકાત થઈ, એટલે કોઈ પણ પ્રકારના રાજકીય સંકેત ન લેવાની વાત પણ તેમને ટેલિફોનિક Zee ચોવીસ કલાકના પ્રતિનિધિ સાથે કરેલી છે. એવું ચોક્કસ માની શકાય કે જયારે હર્ષ સંઘવીએ મુલાકાત કરી હોય ત્યારે તેમનો તખતો ભારતીય જનતા પાર્ટીમાં આવવા માટે ગોઠવાતો હોય, પરંતુ હાલના તબક્કે નિરંજન પટેલ આવી કોઈ પણ પ્રકારની વાતથી ઇનકાર કરી રહ્યા છે. ખ્યાતિ,
બિલકુલ, મધ્ય ગુજરાતની જો વાત કરીએ ગૌરવ, તો મધ્ય ગુજરાત માટે કોંગ્રેસમાંથી જો નિરંજન પટેલ ભારતીય જનતા પાર્ટીમાં આવે તોની વાત છે, આવે તો અને જાય તોની વાત છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને ચોક્કસથી ફાયદો થઈ શકે, કારણ કે મધ્ય ગુજરાત મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહી છે ભારતીય જનતા પાર્ટી.
એવું ચોક્કસ કહી શકાય ખ્યાતિ, કારણ કે મધ્ય ગુજરાતે કોંગ્રેસનો મજબૂત ગઢ રહેલો છે. માધવસિંહ સોલંકી, ઈશ્વરસિંહ ચાવડા કે અમિત ચાવડાની વાત કરીએ અથવા તો ભરતસિંહ સોલંકીની વાત કરીએ તો ત્યાંથી મધ્ય ગુજરાતમાંથી પૂરતા પ્રમાણમાં બેઠકો કોંગ્રેસને અત્યાર સુધી મળતી આવી છે. પરંતુ જો વાત કરીએ તો કાંતિ સોઢા પરમાર કે જેઓ આણંદના પૂર્વ ધારાસભ્ય છે, તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. અમૂલ ડેરીમાં તેઓ વાઇસ ચેરમેન તરીકે હાલ નિમણૂક થયેલા છે. એ જ રીતે જો આ નિરંજન પટેલ પણ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો કોંગ્રેસને એક મોટો ફટકો મધ્ય ગુજરાતમાં કહી શકાય અને મધ્ય ગુજરાતમાં જે નબળું પાસું છે ભારતીય જનતા પાર્ટીનું એ ચોક્કસ સબળું થઈ શકે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. અન્ય સમાચાર તરફ આગળ વધીશું.